બાકી છે ત્યારે અમદાવાદની ઘાટલોડિયામાં પણ જે પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણી છે. ઘાટલોડિયામાં 31 બૂથ પર મતદાન થશે. ચૂંટણીને પગલે પોલીસે પેટ્રોલિંગ શરૂ કર્યું છે. મતદાનના દિવસે 215 પોલીસ અધિકારીઓ તૈનાત રહેશે. સ્ટ્રોંગ રૂમમાં પણ 3 લેયર સુરક્ષા તૈનાત પણ કરી દેવાઈ છે.
આવતી મહાનગરપાલિકા ઘાટલોડિયા વાર્ડ 7ની જે ચૂંટણી છે એ 16 તારીખે યોજાવાની છે. એમાં અમદાવાદ સિટીના આ વિસ્તાર માટે બે પોલીસ સ્ટેશન છે, સોલા અને ઘાટલોડિયા. મોટાભાગના જે બૂથ છે એ બધા ઘાટલોડિયા વિસ્તારમાં આવે છે અને સોલા વિસ્તારમાં ખાલી એક બિલ્ડિંગ અને 4 બૂથ છે. એમાં ટોટલ 5 બિલ્ડિંગ જે છે સેન્સિટિવ જાહેર કરવામાં આવી છે, જેમાં મતદાન મથકો વધારે હોવાના લીધે આ જાહેર કર્યું છે. અમારા સિનિયર અધિકારીઓ બધા મતદાન મથકોની વિઝિટ પણ કરી છે. ફૂટ પેટ્રોલિંગને કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ પણ લેવામાં આવ્યા છે અને સાથે સાથે પેટ્રોલિંગ અને ડિપ્લોયમેન્ટની સ્કીમ્સ પણ તૈયાર કરવામાં આવી છે. એમાં લગભગ 225 જેટલા જે નિયમ અનુસાર મૂકવાના છે કર્મચારીઓ મૂકવામાં આવશે અને સિનિયર અધિકારીઓનો સતત સુપરવિઝન પણ રાખવામાં આવશે.
કચ્છના રાપરમાં પૈસા વેચાતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ચૂંટણીમાં ભાજપના કાર્યકરો પૈસા વેચતા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જ્યાં વોર્ડ નંબર